મુંદ્રા તાલુકાના ધ્રબ હોસ્પિટલ મધ્યે ફ્રી મેડિકલ કેમ્પ યોજાયો. તુર્ક મેડિકલ ટ્રસ્ટ ધ્રબ દ્વારા આજે મેડિકલ કેમ્પનું આયોજન રાખવામાં આવેલ, જેમાં ફ્રી મેડિકલ ચેકઅપ અને ફ્રી દવાનું વિતરણ કરવામાં આવ્યો. જેમાં સેવા આપનાર doctors doctor Suresh Rudani, doctor Pannaben Rudani, doctor Nehal Nanavati, doctor Maulik Patel, doctor Prakash Gorfad, doctor Anjali Pandey વગેરેની સેવા થકી 175 જરૂરિયાતમંદ દર્દીઓએ લાભ લીધેલ. આ કેમ્પમાં ઉપસ્થિત મહાનુભાવ એવા હસીનાબેન અમીન યુકે, ધ્રબના સરપંચ અસલમભાઈ તુર્ક, ઉપસરપંચ ઇરફાનભાઈ તુર્ક, તાલુકા પંચાયતના સદસ્ય અબ્દુલ રશીદભાઈ તુર્ક, સમાજના પટેલ હાજી અદ્રેમાનભાઈ તથા ગનીભાઈ, સંસ્થાના ટ્રસ્ટી હુસેનભાઈ દાઉદ, હુસેનભાઈ મીઠાણી, સુલતાનભાઈ તુર્ક, મજીદભાઈ તુર્ક, ઓસમાણભાઈ આગરિયા, સદામભાઈ મીઠાણી, અશરફ અજીજ તુર્ક, કારવાને મુસ્તફા હોસ્પિટલના પ્રમુખ નઝીફ અબ્બાસી સાહેબ, અદાણી ફાઉન્ડેશનના મનહરભાઈ ચાવડા, ધ્રબના અગ્રણી હાજી ફકીરમામદ જુસફ, હાજી ગનીભાઈ મિર્ઝા, ઝરપરા ગામના અગ્રણી પાલુભાઈ લધા ગઢવી ઉપસ્થિત રહ્યા હતા. તિલાવતે કુરાન મૌલાના ગુલામ હુસેન અકબરીએ કરી હતી. આ પ્રોગ્રામનું સંચાલન અશરફભાઈ તુર્ક દ્વારા કરવામાં આવ્યો હતો. આભાર વિધિ મનસુરભાઈ તુર્કએ કરી હતી. વોલન્ટિયર તરીકે જવાબદારી સિકંદર મિર્ઝા તથા ધ્રબ હોસ્પિટલના સ્ટાફે સંભાળી હતી તેવું સંસ્થાના પ્રમુખ રફીકભાઈ તુર્ક, હોસ્પિટલના મેનેજર અસલમ તુર્કની યાદીમાં જણાવવામાં આવ્યું હતું. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
મારું નામ તુર્ક મોહમ્મદ અશરફ છે અને હું આ તુર્ક મેડિકલ ટ્રસ્ટ ધ્રબ હોસ્પિટલમાં ટ્રસ્ટી તરીકે સેવા આપી રહ્યો છું. આજે આ જે મેડિકલ કેમ્પ યોજાઈ રહ્યો છે એમાં કચ્છના ખ્યાતનામ ડૉક્ટરશ્રીઓ સુરેશભાઈ નાણા રૂડાણી સાહેબ, એમના વાઈફ અને ખ્યાતનામ ગાયનેક પન્નાબેન રૂડાણી, એવા જ બીજા સર્જન નેહલભાઈ નાણાવટી સાહેબ અને મૌલિકભાઈ પટેલ સાહેબ એ આજે પોતાની સેવાઓ આપશે. અને વખતો વખત આ જે ખ્યાતનામ ડૉક્ટર સાહેબો છે એ તુર્ક મેડિકલ ટ્રસ્ટ ધ્રબ હોસ્પિટલમાં સેવાઓ આપી રહ્યા છે. સાહેબ, એમાં એક વસ્તુ છે કે હોસ્પિટલ જે શરૂઆત થઈ આજથી 6 વર્ષ પહેલાં, તો બહુ પ્રાઇમરી બેઝ ઉપર શરૂઆત થઈ છે.
હજી પણ ઘણી એવી ખૂટતીઓ કડીઓ છે મેડિકલ સારવાર ક્ષેત્રે, તો અમે એ પ્રયાસ કરી રહ્યા છીએ કે વધુમાં વધુ સગવડ અહીંયા ઊભી થાય અને મુંદ્રા એરિયાના અને મુંદ્રાથી બહારના એરિયાના દર્દીઓને સારામાં સારી અહીંયા લોકલી સારવાર મળી રહે એવી અમે પ્રયાસ કરી રહ્યા છીએ. ધ્રબ હોસ્પિટલમાં હું વાત કરું તો અમે એને 4 ફેઝમાં ડિવાઈડ કર્યું છે. તો ફર્સ્ટ ફેઝમાં જે ઓપીડી રિલેટેડ સારવાર છે, તો એમની તો અમે શરૂઆતના 2 વર્ષમાં જ બહુ સારી રીતે વ્યવસ્થા ઊભી કરી લીધી. બીજા ફેઝનું હમણાં કામ પૂરું થયું છે, જેમાં ઓપરેશન થિયેટર છે, પછી આંખની રિલેટેડ સારવારના મશીનો છે, દાંતને રિલેટેડ સારવારના મશીનો છે, તો એ અમે વસાવ્યા છે, લેબોરેટરી છે, એક્સરે છે. તો હવે અમારું જે થર્ડ સ્ટેજ છે એ મેજર જે સર્જરીઓ છે, તો એમની સગવડ ઊભી કરવા માટે અમે અમારા પ્રયાસો છે. અને અમને લોકલ જે જે અહીંયા કંપનીઓ છે, અદાણી ગ્રુપ છે, એના સિવાય OCCL છે, ડોર્ફ કેટલ છે, બધી ઘણી બધી આશુતોષ કન્ટેનર છે, ઘણી બધી કંપનીઓનો સહયોગ રહ્યો છે. અને ભવિષ્યમાં જ પણ એમણે ખાતરી આપી છે કે અમે તમારી જે સેવાઓ છે એનો વિસ્તાર કરો અને અમે તમારી સાથે રહેશું. ગામના દાતાઓ પણ છે, ઇવન અમારા બહાર વસતા ફોરેનરો જે અમારા સમાજના છે, ધ્રબ ગામમાંથી ગયેલા, તો એમણે પણ ખાતરી આપી છે કે તમે હોસ્પિટલને વધારેમાં વધારે મેડિકલ સગવડ ક્ષેત્રે વિસ્તાર કરો તો અમારો પૂરો સહયોગ રહેશે. આપણા એરિયામાં કાર્યરત DP world MICT, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે એમણે પણ કોવિડના ટાઈમે આપણને એક વેન્ટિલેટર આપ્યું હતું, જે ખરેખર લાખોની કિંમતનું છે. અને વખતો વખત MICT DP વર્લ્ડે અમને અહીંયા હોસ્પિટલમાં જે પણ જરૂર પડી છે તો એમણે સપોર્ટ કર્યો છે, તો હું પણ એમનો આભાર માનું છું.
ઝરપરા ગામનો ગઢવી સાખરા પાલુ લધા મારું પૂરું નામ, ગામ ઝરપરા. હું ઘણા વર્ષોથી આ મેડિકલમાં કામ કરું છું. ઝરપરા ગામમાં રાતના 12 વાગે કોઈ પણ અનિશ્ચિત બનાવ બને તો પહેલાં પ્રથમ મને ફોન કરે કે ભાઈ આ આવી રીતે અમારા ગામ ઘરમાં આમ થયું છે, કઈ જગ્યાએ લઈ જાઉં? તો તરત જ મેં એને જે ઠેકાણું આપીએ કે ભાઈ તમારો કેસ એવું છે કે નાણાવટી કને જવું છે, તમારે સુરેશભાઈ પર જવું છે, તમારે પન્નાબેન કને જવું છે. જે ટાઈપનું દર્દી હોય તે ટાઈપનો તે જગ્યા. એનો મેન હેતુ એ કે ગામડિયા ગામમાંથી નીકળેલો માણસ કોઈને ખબર ન હોય તો યોગ્ય જગ્યાએ અને યોગ્ય સમય પહોંચી જાય તો એક જ જગ્યાથી એ માણસ સાજો થઈને બહાર નીકળે. નહીં તો પછી ગામડે ગામનો માણસ શું કરે કે ઘણી જગ્યાએ અવર અવર ટાઈમમાં જતો રહીએ અને જે જગ્યાએ જેની વ્યવસ્થા ન હોય, જે ડૉક્ટર ન હોય, અને એને 4-4 5-5 દિવસ રહી અને પછી ઓલો કહે કે હવે તમે બીજી જગ્યાએ લઈ જાઓ, હવે મારું કામ નથી.
તો આ ઝરપરાને મોટો ફાયદો હોય, આ બાજુવાળાના ગામનો પ્રિય અત્યારે આ ગામમાં પણ મારે મોકલવું હોય તો ગમે ત્યારે હું ફોન કરી અને દર્દી મોકલાવું તો એ દર્દીની વ્યવસ્થા કરે. અને હું ભુજમાં મોકલાવું તો એને રાતના 1:30 વાગ્યું હોય, સુરેશભાઈ ઇમરજન્સી કેસ એક્સિડન્ટનો છે, હાજર રહેજો, એટલે એ હાજર રહીએ. તો એનો મેન હેતુ પબ્લિક માટે કે યોગ્ય સમય ને યોગ્ય જગ્યાએ પહોંચી જાય એટલે દર્દીનો ટાઈમ અને પૈસો બે નિષ્ફળ ન જાય અને વેસ્ટ ન જાય. એ બસ.
અસલામ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુહુ. મારું નામ હસીના ઇસ્માઇલ છે અને હું લંડનથી આવું છું. અહીંયા મને બહુ માન સન્માન મળે છે, તો હું તો દર ફેરે અહીંયા આવી જાઉં છું. હું કહીશ કે અહીંયા જો પહેલાં તો કંઈ હતું જ નહીં. બધા ગરીબ માણસોને, બધા સાહુકાર માણસ જે પણ હતા એ લોકોને બહુ દૂર જવું પડતું હતું. હવે આ જ્યારથી હોસ્પિટલ ખુલી છે તો બધા આપણા કેટલો આમ આપણે ઇન્ટરેસ્ટ આવી ગયો છે કે બહુ માણસોને દૂર જવું ના પડે અને અહીંયા મેડિકલ એ લોકો ફ્રી આપે છે અને એટલું બધું બધાની કેર કરે છે. ને મેં જોયું કે અહીંયા જેટલા પ્રોફેશનલ ડૉક્ટર્સ આવ્યા છે એ મને લાગે છે અમારા પાસે નહીં હોય ત્યાં. ને હું કહીશ કે જો આપણને એમ થાય કે આપણે ઠીક થઈ જઈશું ઘરે બેઠા બેઠા, આપણે ઠીક થવાના હોય તો હોસ્પિટલ ખોલે કેમ? હોસ્પિટલની આપણને બધાને જરૂર છે. પછી તમને એમ લાગે કે તમને આ દવા નથી લેવાની છે, નથી લેવાની છે, પણ એક ફેરે તમે આવીને ડૉક્ટરને બતાડી દો, તમને અનુભવ થાય અને એ લોકો છે ને તમારી બીમારીનો ઈલાજ તો કરશે ઇન્શાલ્લાહ, લેકિન ઈલાજ ઉપરવાળાના હાથમાં છે, પણ એ લોકો તમને કહી તો શકશે કે તમને કઈ બીમારી છે, તો એ પ્રમાણે તમે સેવા ચાકરી કરી જે પણ છે ખાવામાં, જેમ ડાયાબિટીસ થઈ જાય આપણને ખબર ના હોય, આપણે એટલી બધી મીઠું ખાતા હોય તો ડૉક્ટર આપણને કહે કે તમને ડાયાબિટીસ છે, તો આપણને મનમાં તો ખબર હોય ને કે આપણે હવે કંટ્રોલ કરવાનું છે. બહુ જ હદ કરતાં વધારે મને ઉપરવાળા પર ભરોસો છે અને આ છોકરાઓ તો એટલી મહેનત કરે છે, એટલી લાગણીથી કરે છે. ભરોસો તો અલ્હમ્દુલિલ્લાહ બહુ છે મને, કારણ કે હું 6 વર્ષથી આવું છું અહીંયા અને વરસમાં 2 ફેરે તો આવું છું. આ લોકોએ કેટલી તરક્કી કરી છે, કેટલું બધાને આ માનથી દવાઈઓ દઈ છે, ડૉક્ટર બધા પ્રોફેશનલ છે, તો આપણે ભરોસો તો થઈ જ જાય ને. હવે તો આ જે એ લોકોને જેટલું આમ ખબર પડે કે હવે કઈ બીમારી તો ખબર છે અચાનક આવી જાય, આપણને ખબર નથી કોને કઈ બીમારી થવાની છે. જેમ કોવિડ અચાનક ક્યાંકથી આવી ગયું તો આપણે એના પ્રમાણે દવાઈ આ લોકોએ કરી, સેવા કરી, બધું કર્યું. તો હવે કોઈ પણ જે બીમારી ના આવે, કોઈ પણ જે પણ હોય તો એ મુતાબિક એ લોકો પછી પાછું એ લોકોને ખબર છે કેવી રીતે કયા ડૉક્ટરને બોલાવવાનું અને કોણ એના પ્રમાણે દવા કરી શકશે. દુઆ કરીશ કે બહુ જ જલ્દી હોસ્પિટલ ખુલી જાય અને બધા ગામવાળા, આજુબાજુના ગામવાળા બધા એકત્ર થઈ અને હેલ્પ કરે. ઇન્સાનની હેલ્પ અલ્લાહ સુબહાન તઆલા આપણને આપે છે કે તમે કરો, દુઆ માંગે છે, પણ દુઆથી ઇન્સાનોને ભેળા થઈને બધાને એ લોકોને કરવું પડે કે હેલ્પ કરે બધાને.
Looking for expert taxation and labor law consultant? Look no further. ACN Consultancy Services is here for you. For over 25 years, we are providing best taxation and labor law consultancy services to both individuals and businesses since 1994. Our team has skilled labor law and taxation experts who stay up to date with the latest laws and regulations and offer reliable and accurate guidance. We offer a range of professional services to meet your business needs. Here are some of the key services we provide. Meet our team leaders. Our offices are located at the following places. We are delighted to announce that ACN Consultancy Services is now proud to offer our expert services in the region of Great Rann of Kutch, Khavda. Contact us now for guidance towards success and peace of mind on your business journey. Thank you.